હેલો મિત્રો, તો શેરસી વેબ્સમાં તમારું બધાનું સ્વાગત છે. જય શ્રી રામ. બધાને કેમ છો? તો બધા મજામાં. અત્યારે ભાઈ સવારના 7 વાગ્યા ને તમે હવાર હવારમાં દ્રશ્ય જોઈ લો. જો અહીંયા મગર છે, અહીંયા છે ને આપણી હિરણ નદી છે આ, ને ઓલી સાઈડથી જયપુર બાજુથી આવે એ નદી છે, ને આપણી વાડી બાજુ જાય એ છે. તમે વ્યૂ ચેક કરો હવાર હવારમાં, એકદમ શાંતિ છે. સ્પેશિયલ વિડીયો ઉતારવા માટે જ આપણે આજ વહેલા નીકળ્યા, કેમ કે આજ વાડીએ મજૂર આવે 8, તો 8 વાગ્યાનો ટાઈમ હોય આવવાનો, તો આપણે 7 વાગ્યામાં આ બાજુ પૂગી ગયા, કેમ કે આપણે વિડીયો ઉતારવો હતો. એટલે મેં કીધું હવાર હવારમાં કંઈક ગીરના નજારા બતાવીએ. ના જોવું જાય, જોયું
આના બધા.
ને હવાર હવારમાં જો નાસ્તો કરે અહીંયા રોડ ઉપર. જો એક મગર જાય, તમને ઝૂમ કરીને બતાવું. જો રહી
પણ દેખાય ભલે.
આ પુલમાં તો આ ટેકાય તો કે શું છે, ના કંઈક વાયર બાયર છે. મિત્રો મગરો તો જાજી છે, પણ બતાવવાનો હરખો મેળ નથી આવતો. ને હવાર હવારમાં હાવ શાંતિ હોય, જોઈ લો તમે. ને આ ભાઈ જોઈ લો, ફૂલ મોજ આવે હવાર હવારમાં. આમ ક્યાંક ફરવાનું આવે, કેમ કે આ આખો પુલ છે, પણ લાગતું નથી પુલ જેવું. જો આખો પ્રાઇવેટ, આખું ખાલી જ છે, જો તમે. તો એવું કંઈક છે અહીંયા. ને પુલ થોડોક હમણાં નબળો છે, બે સાઈડ ઓલું સિમેન્ટની પારી કરવામાં આવી હતી, તો એ તો બધાએ તોડી નાખી. હવે આપણે પાણીમાંથી જવાનું છે, એટલું બધું પાણી નથી, જોઈ લ્યો તમે. આ બધું ધોવાઈ ગયું મિત્રો. આ જો આ રસ્તા જો અહીં ધોવાઈ ગયા. તો મિત્રો આપણે પહોંચી ગયા વાડીએ ને વાગી ગયા 8:30, પણ કોઈ મજૂર હજી આવ્યું નથી. હવે આજ ગણેશ ચતુર્થી છે એટલે આવશે કે નહીં આવે એ તો કંઈ ખબર નહીં હવે, પણ આપણે તો ટાઈમે આવવું પડે. ને કદાચ ન આવે તોય આપણો ધક્કો કંઈ ફોકટમાં જવાનો નથી. આપણે તો વ્લોગ ઉતારવાનો છે, ડેઈલી વિડીયો મૂકવાનો છે, તો આપણે સારોથી એક વ્લોગ ઉતારી નાખીશું, એમાં કંઈ હોય નહીં. ને આપણે અહીંયા વજુભાઈ એક આવી ગયા, મને હમણાં ખબર પડી, બીજું કોઈ નથી આવ્યું. આમ જો મિત્રો, ચકલિયું એ મસ્ત મજાના માળા બનાવ્યા ને જો બધા એનું એક એક ઘર છે, જોવું તમે. મિત્રો આ શાકભાજી આપણે ઘર પૂરતી જ કર્યું ખાલી. ટૂંકમાં અટાણે બજારમાં દવાવાળું હોય એટલે આપણા ઘરનું થોડુંક હોય એટલે આપણે વાંધો ન આવે, બજારમાં લેવા ન જવું પડે. આ બધા ભીંડા છે ને હજી આ સાઈડ છે, જો ઓલા સામેની લાઈન છે એ આખી દેશી ભીંડાની છે. એમ ટમેટા ને બધુંય છે, એટલે આપણા પૂરતી થઈ જાય. ને અહીંયા એટલા પક્ષી છે ને કે તમે વાત જ જવા દો. જો આ વૃક્ષમાં સૌથી વધારે પક્ષી રહે, કેમ કે મોટું ઝાડવું છે, વરસાદ એ ન આવે. હવે મિત્રો હું તમને ઉપર ચડીને એક સીન બતાવું. જો ચડવાનો મેળ આવે તો આપણે ઉપર ચડીએ. આ માસા ઉપર આપણે ચડવાનું છે. ઉપર ચડીને આખો તમને આમ મસ્ત વ્યૂ બતાવું. તો લગભગ તો મને નથી લાગતું અહીં ચડાય એમ. ને ફાઇનલી મિત્રો થોડીક મહેનત કરીને આપણે ચડી ગયા. આમ જોઈ લો, થોડુંક રિસ્કવાળું છે, કેમ કે આખો માસડો હલે, પણ તમને બતાવવા હાટું થોડીક મહેનત થાય એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સવાર સવારમાં સ્પેશિયલ વહેલો ઉઠીને વિડીયો ઉતારવા માટે નીકળ્યો હતો. મેં કીધું જવાનું તો મોડું હતું, પણ વિડીયો ઉતારવા હાટું. ને હવે તમને એકવાર અહીંથી વ્યૂ બતાવું. પહેલાં તો બધા પીઠળમાંના દર્શન કરી લો, ડેઈલી બ્લોગ જોતા હશે ને ખબર હશે. ને અહીંથી થોડીક સમજાવવાની મજા આવી છે. આપણે આમથી જે રસ્તે આવ્યા ને ત્યાં આપણે એક નદી છે, ડેઈલી બ્લોગ જોતા હશે ને ખબર હશે. એ નદી સીધી જાય આગળ ડેમમાં. જો ડેમ બતાવું, દરિયો સામે ડેમ, પાણી દેખાય ત્યાં જાય. ને એક નદી આમથી આવે, જે આપણે પુલ ઉપર વિડીયો ઉતાર્યો ને એ આમથી આવે. એટલે આવી રીતના કંઈક આમ ત્રિકોણ છે ને વચ્ચે આપણા બધાના ખેતર છે. ને સૌથી ઓલી સાઈડ જેનું ખેતર છે ને, જો આ આંગળી છે એ મારા ભાઈનું છે, એ પછી આ મારા કાકાનું ખેતર, પછી આ એટલું મારા ભાઈનું ખેતર. ને આંબાના બગીચા દેખાય ને એ આખું આપણું ખેતર. આપણે બગીચામાં કૂસો તો હોય એટલે થોડુંક ઓલું લાગે તમને જોતા. આ ટીટોડીને અહીંયા સેવ પડી, એ ખાવા આવવી પણ મને જોઈને નથી આવતી. બાકી બીજા પક્ષી હોય ને તો એ બી જ નહીં, એ બધીને ટેવ પડી ગઈ તો તરત ભૂગી જાય. એટલા દિવસ મિત્રો વરસાદ હતો ને એટલે એમાં બધો આ કૂસો વધી ગયો. ને જો અહીંયા હવાર હવારમાં વજુબાપાએ સાફ કર્યું, એટલું ખડ કાઢ્યું, તો એમ ધીમે ધીમે હવે બધું બધું ચોખ્ખું થઈ જાય. વરસાદ નહીં હોય તો આપણે હવે મૂલી ચાલુ જ રાખશું મજૂર. ને આ બધુંય સાફ કરવાનું છે. દવાનો ઉપયોગ આપણે કરતા નથી, એટલે કાં ટ્રેક્ટર વડે કાં પછી મજૂરથી કરાવવું પડે. મિત્રો તો આજ આપણે 10 મજૂર કીધા હતા, પણ 5 મજૂર માન આવ્યા, તો વાંધો નહીં, હવે જેટલા આવ્યા એટલા. આપણે તો હવે દિવસ તો ખોટો બગાડવાનો ન હોય, કેમ કે આ મહિનો લગભગ આગાહી પ્રમાણે આખો વરસાદનો મહિનો છે, એટલે આપણે જેટલું કામ થતું હોય એટલું કરાવી જ લેવાનું હોય. અહીંયા નદીના કાંઠે જ મારા ભાઈ અહીં બોર કરાવેલ છે, જો તમને પાણી દેખાતું હોય છે. મિત્રો હવાર હવારમાં જ અહીં ઝાઝી મગર છે, બતાવું હું તમને. ઓહો હોય, જોયા જેવું સીન છે હો ભાઈ. જો મિત્રો હવે ડેન્જરસ પ્રાણી લાગે હો બાકી. જો આ બીજી, આ ત્રીજી, ને અહીંયા બે બચ્ચા હુતા, હું તમને બતાવું. જો એક આ છે, એક આ છે, 1 2 3 4 ના 5. જોઈ લો આપણું સીન. સ્પેશિયલ આ બધામાં આટો મારવા આવવું જ પડે મારે આમ જો. ને આપણું ખેતર આવી ગયું જરૂર, ઓલું મેં ઝાડવું આંગળી કરી, બસ એ આપણું ખેતર છે. થોડુંક સેટું છે, થોડુંક એવું.
હવે આપણે જરીક ટાંકામાં પાણી ચેક કરી લઈએ. ફૂલ ભર્યો, કેમ કે દવા છાંટવાની છે ને, એટલે કેટલા દિવસથી આવ્યા નતા એટલે ખબર નથી. તો ટાંકો તો ભર્યો. હવે બધો એ ઓરડીમાંથી સામાન લઈને એ મૂકી દઈએ. જો આ ઉંદરડાના ફીટ હાથમાં આવી ગયો, પહેલી વાર મેં જોયો. હવે આને ગમે એમ કરીને કાઢવાનો છે આપણે. જો આ બધું અહીં આ પંપનું ચાર્જર પડ્યું, મારું ચાર્જર પડ્યું, બધું તોડી નાખશે. હાલો તો આ બધી દવા ને આ પંપને આપણે આમાં મૂકી દઈએ. 10 વાગે મજૂર ચા પી લે, પછી એ વજુ બાપાને આપણે દવા છાંટવા વરગાડી દઈએ. મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે કામની હાયરો હાયર આ બધી પીંજણવાળું કામ છે, સમજ્યા તમે? કેમેરો આમાં ગમે એ કામ કરતા હોય ને તો કેમેરો ચાલુ જ રાખવો પડે. ને મિત્રો હવે અહીંયા ચા બને કેટલમાં, જોઈ લો કઈ લપત નહીં, ગામડામાં આવું જ પોહાય વાળીએ. સીધું અહીં લાઇટ ઉપર ઇલેક્ટ્રિક ને 5 મિનિટમાં ચાય તૈયાર થઈ ગઈ. મિત્રો હમણાં ખુલ્લું વાતાવરણ હતું એકદમ ને અચાનકથી જો વરસાદ જેવું થઈ ગયું. હવે આવશે કદાચ, આખું કામ બગડશે એવું લાગે. આપણે દવા છાંટવાની તૈયારીમાં હતા ને ભાઈની અહીંયા દવા છાંટવાનો એક ભાઈ આવ્યો તો એનુંય બગડશે ને આપણુંય બગડશે એવું લાગે હવે, કેમ કે આ જો અચાનકથી આખું આમ અંધાર જેવું થઈ ગયું, કાળા વાદળા આવી ગયા. મિત્રો આપણે પંપની નોઝલ બગડી ગઈ એટલે લેવા આવ્યા હતા ને અહીંથી થોડુંક વીમા વાળું છે, જો તમે આમ બેલેન્સ વિખાઈ જાય હો, બાકી પાણીમાંથી ગાડી કાઢ લઉં ને તો ને ફૂલ લપસાણ છે. આ તો મને કાયમની ટેવ છે, આમ જોઈ લો પાછળ. ને ગામડાના રસ્તા તો તમને બધીને ખબર જ હોય કેવા હોય. હાલો મિત્રો તો અત્યારે વાગી ગયા બપોરના 11 ને દવા છાંટવાનું ચાલુ છે, જોઈ લો તમે. આપણે વજુ બાપાએ દવા છાંટે ને ભાઈના ખેતરમાં પણ એક ભાઈ આવ્યા દવા છાંટવા. તો નવો જ પંપ લીધો તો થોડુંક એમાંય નોઝલને ખરાબ હતી, પછી વાડીએ ગયો અને બધું બહુ બધી ટ્રાય કરી ને અટાણે કામ ચાલુ છે. તો આજના દીમાં છટાઈ જાય ને તો શું છે કે કાલથી ઉપાધિ નહીં વરસાદની ને. હાલો મિત્રો તો વાગી ગયા અત્યારે 2:30 ને જમી લીધા, આરામ કરી લીધો ને પાછા લાગી ગયા બધા કામે. ઉપરના ખેતરમાં મજૂર એનું કામ કરે ને આપણો વજુ બાપા થોડીક દવા છાંટવાની બાકી છે એ છાંટે. હવે કેટલું રહ્યું, ઉપરનું ખેતર આખું પૂરું કરી દીધું. હવે અહીંયા 2-3 લાઈનો વહી ને હવે અહીંથી ડાયરેક્ટ આ બરું મોટો થઈ ગયો એટલે હેઠળનું ખેતર દેખાતું બંધ થઈ ગયું. જો આ આખું બાકી છે, આમાં વાર નહીં લાગે, આ કટકું હાવ નાનું છે. અટાણે મસ્ત તડકો આવી ગયો, જોઈ લો તમે.
ને આપણા આ ખેતરમાં પાણી ન ભરાય એટલે આપણે અહીં ભૂંગળું રાખેલ છે, પણ ઓલી બાજુ કંઈક વજન વધી ગયું છે ને એમાં ઊંચું થઈ ગયું, અહીંથી કંઈ દેખાતું નથી જો તમે. એટલે આને પાછું વ્યવસ્થિત કરવું જોઈએ. બાકી અહીંયા સુધી પાણી ભરાય ને એ બધું અહીંથી રસ્તો છે, રસ્તામાંથી બહાર નીકળીએ. હાલો મિત્રો, તો આપણે આ બાયોફિલ્ડ દવા પહેલાં નાખી દઈએ. 40 ml નાખવાની છે. તો મિત્રો, આપણે આંબામાં કઈ કઈ દવાનો યુઝ કરીએ ને એ બધું હું તમને સમજાવું એકવાર. તો આ છે થ્રિપ્સ માટેની છે. હવે થ્રિપ્સના લક્ષણ કેવા હોય ને એ હું તમને સમજાવું. તો બીજા વૃક્ષોને આપણે કંઈ અનુભવ નથી, પણ આંબાની વાત કરું તો આંબામાં જે પાન હોય ને એ કુકડાઈ જાય, એકદમ કડક પાન થઈ જાય ને એનો આખો આકાર જ બદલાઈ જાય, એને થ્રિપ્સ કહેવાય. આમ પીળા કલરનું પડી જાય પાન ને આખો આકાર એનો આમ કડક થઈ જાય પાન આખું, એ બધા થ્રિપ્સના લક્ષણો હોય. તો આ આપણે પૂરી થઈ ગઈ આ દવા. તો આપણે નવી બોટલ આ છે, પણ આનો યુઝ હમણાં નથી કરવો, કેમ કે થ્રિપ્સ કંપની ફેર છે. બાકી થ્રિપ્સની દવા આ અધૂરી પડી તો એ વાપરી નાખીએ. પછી બીજી ઈયળની છે, તો ઈયળમાં અત્યારે ખબર છે બધાયને, માંડવીને બધાયને પ્રોબ્લેમ છે. અટાણે આજુબાજુના વિસ્તારમાં નકરી ઈયળની જ દવા છટાય, કેમ કે ઈયળનું પ્રમાણ અત્યારે બહુ બધું છે. તો એ દવા આપણી પૂરી થઈ ગઈ, તો એના માટે આ નવી છે. પણ આ બે જે પૂરી થઈ ગઈ ને એ બે પેકે પેક છે. એનું કારણ છે કે ઈયળની બીજી કંપનીની દવા આપણી પાસે પડી એટલે એ પહેલાં વાપરી નાખીએ. પછી આ લીલી પોપટી છે. લીલી પોપટી એટલે તમે આંબામાં આમ નિરીક્ષણ કરો ને તો નાની નાની જીવાત હોય બિલકુલ, પણ એ લાખો કરોડોની સંખ્યામાં હોય ને એટલે તમારા રાતમાં પાન ખાઈ જાય છે, નવા પાન આવ્યા હોય ને તો એ આપણે નાખીએ. પછી આ પાવડર આવે, એ કોઈ પાન બળતા હોય કે પાનમાં કોઈ ડાઘ હોય તો એના માટે પણ તમે યુઝ કરી શકો વૃદ્ધિ વિકાસ માટે. પછી આ બાયોફિલ્ડ છે, તો એ પણ એ જ કામ કરે, વૃદ્ધિ વિકાસ માટે જ છે. અને આ જે છે ને સ્પેરવેલ, એ છે સ્ટીકર તરીકે ઓળખાય, જે ખેડૂત હશે એને ખબર હશે દવા છાંટતા હોય. સ્ટીકર એટલે કે હમણાં વરસાદ આવવાની તૈયારી હોય ને તમારે દવા છાંટવી જ પડે એમ હોય તો ફટાફટ તમે દવા છાંટી દો ને સ્ટીકર નાખીને, પછી 15-20 મિનિટ પછી વરસાદ આવે ને તો વાંધો ન આવે. સ્ટીકર એટલે ટૂંકમાં ચીકણું હોય, દવા છે ને એ છોટી જાય પાનમાં વ્યવસ્થિત. તો મિત્રો, આપણે અત્યારે આ પાઇપ હરખો કરવાનો છે, જોઈ લ્યો, હમણાં તમને બતાવ્યું હોય. તો એના માટે બધું અહીંયા હરખું કરવું પડશે. પહેલાં અહીંયા વ્યવસ્થિત બધું ફિટ કર્યું હતું, પણ આનો વજન વધી ગયો ને એમાં થોડોક પાઇપ ઓલો થઈ ગયો. આ બધી આપણા ખેતરનો કૂસો છે, એના ભેગી જે માટી એવી હોય ને એ બધી આખો ગારો છે.
જો આપણા ભૂંગળાનું મોઢું અહીં આવી ગયું. મિત્રો, અહીં આપણે એક નંબર બધું ચોખ્ખું કરી નાખ્યું. જો આપણો પાઇપે વ્યવસ્થિત નખાઈ ગયો ના, એટલામાં આવું અગોસર જેવું હતું એ બધું જ અહીંથી સાફ થઈ ગયું. આખું વ્યવસ્થિત થઈ ગયું બધું. અહીં સુધી જાજી એટલામાં જગ્યા થઈ ગઈ. નજા વહેલા સુકાઈ જાય એટલે બધું રેડી થઈ જાય. હાલો મિત્રો, તો હવે નીકળ્યા ઘર બાજુ. જલ્દબાજીમાં હું વિડીયો ઉતારતા ભૂલી ગયો, તો મેં કીધું રસ્તામાં ઉતાર લો. આપણે હવે સડી ગયા રસ્તે ને આગળ હજી બે બે સારા સીન આવશો, વિડીયોમાં બન્યા રહેજો. હમણાં બે સીન મસ્ત બતાવું, પાણીમાંથી ગાડી કાઢવાની છે.